નમસ્કાર મિત્રો, તારીખ છે 20 નવેમ્બર 2024ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં જે ઓછી આવક વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. નવી ડુંગળીની આવકો ધીમી ગતિએ વધતી જોવા મળે તેવી સંભાવનાઓ અત્યારથી દેખાઈ રહી છે. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા. દિવાળી બાદ નવી ડુંગળીની આવક વધવી જોઈએ તેટલી વધી નથી. સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ 800થી લઈને 900 રૂપિયા સુધી વેચાણ થાય છે, જ્યારે નબળી ક્વોલિટીના ડુંગળીના ભાવ 150 રૂપિયાથી લઈને 200ની અંદર વેચાણ થતું જોવા મળી રહ્યું છે. આમ જો સારા અને નબળા વચ્ચે બહુ મોટો ફરક જોવા મળી રહ્યો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી, પરંતુ બજારની આવકો વચ્ચે તો વધે તેવું લાગી રહ્યું છે. નાસિકમાં પણ નવી ડુંગળી ખાસ કોઈ મોટી આવક નથી. સાઉથમાં વરસાદના કારણે જે ડુંગળીના પાકને બગડી હતી અને હવે માલ બહુ ઓછો આવી રહ્યો છે, તેના પરિણામે સાઉથની આવકો હવે વધવાના ચાન્સ નથી. આ પરિણામે સૌરાષ્ટ્ર અને નાસિકના માલ આવશે પછી બજારમાં ઘટાડો આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. રાજકોટમાં ડુંગળીની 700 કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો 170 રૂપિયાથી લઈને 760 રૂપિયા. મહુવામાં લાલ ડુંગળીની 7700 કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો જે 125 રૂપિયાથી લઈને 818 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીની વાત કરીએ તો 1800 થેલાની સામે ભાવની વાત કરીએ 204 રૂપિયાથી લઈને 955 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.